ફ્રેન્ડ્સ, તમે ક્યારે વિચાર્યું પણ નહીં હશે કે સાંજ માટે એટલો સરસ હેલ્ધી નાસ્તો આપણે ઘરે બનાવી શકીએ છીએ. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે ઢોસા સ્ટાઇલ એકદમ રૂ જેવી રોટલી બનાવીશું. ખાવામાં હેલ્ધી અને બનાવવામાં ઇઝી. રેસીપી સારી લાગે તો લાઈક અને શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. સુપર ટેસ્ટી હેલ્ધી નાસ્તો બનાવવા માટે અહીંયા આપણે રવાનો ઉપયોગ કરશું. અહીંયા આપણે મેંદો કે ચોખાનો લોટ નહીં, પણ 1 કપ રવો લેશું. 1 કપની સામે અડધા કપ જેટલું દહીં લેશું અને તે જ મેઝરમેન્ટથી આપણે અડધા કપ જેટલું પાણી એડ કરશું. હવે મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ રીતે ચમચીથી જ આપણે તેને મિક્સ કરશું અને સારી રીતે મિક્સ થઈ જશે એટલે તેને 5 મિનિટ માટે આપણે રેસ્ટ આપી દેશું, એટલે રવો છે એ સરસ ફૂલી જશે. તો અહીંયા સરસ આપણું બેટર મિક્સ થઈ ગયું છે. હવે તેને આપણે ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. 5 મિનિટ થઈ ગઈ છે તો આપણે આપણું બેટર પણ ચેક કરી લઈએ. જો ફ્રેન્ડ્સ, સરસ આપણી સૂજી એટલે કે રવો છે એ ફૂલી ગયો છે. હવે આ બેટરને આપણે મિક્સચર જારમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, મારું મિક્સચર જાર નાનું છે તો હું અડધું અડધું કરીને તેને ગ્રાઇન્ડ કરી લઈશ. તો આપણે થોડુંક પાણી એડ કરશું અને તેને ગ્રાઇન્ડ કરી લેશું એટલે આપણું બેટર છે એ એકદમ ફ્લફી તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો, બસ આ રીતે આપણે બધા બેટરને પહેલાં એક વખત મિક્સચર જારમાં ગ્રાઇન્ડ કરી લેશું અને બેટરને આપણે એક મોટા બાઉલમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું બેટર ઘટ છે, તો હવે આ બેટરમાં આપણે પાણી એડ કરવાનું છે. 1 કપ જેટલું પાણી એડ કરશું અને તેને ફરીથી સારી રીતે હલાવી લેશું. ફ્રેન્ડ્સ, હવે તમે બેટરની થિકનેસ જોઈ શકો છો. બસ આ થિકનેસ જ આપણે રાખવાની છે. તો અહીંયા આપણું બેટર રેડી છે. હવે આ બેટરમાંથી આપણે 3 ચમચા જેટલું બેટર સાઈડમાં રાખી દઈશું અને બાકીના બેટરમાં સ્વાદ અનુસાર આપણે થોડુંક મીઠું એડ કરી દઈશું, સાથે સાથે મરી પાવડર પણ એડ કરશું અને મિશ્રણને સારી રીતે હલાવી લેશું. હવે બીજા બેટરમાં આપણે બીટનો રસ એડ કરશું. તેના માટે આપણે થોડાક બીટના ટુકડા લેશું, મિક્સચર જારમાં થોડુંક પાણી એડ કરી અને તેને પણ આપણે ગ્રાઇન્ડ કરી એક પેસ્ટ રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણી બીટની પેસ્ટ બનીને રેડી છે. હવે આપણે ફક્ત બીટનો રસ જ લેવો છે, તો તેના માટે આપણે આ રીતે તેને એકવાર ગાળી લેશું. તો અહીંયા બીટનો રસ રેડી છે. તો બીજા બેટરમાં આપણે આ બીટનો રસ એડ કરશું. બીટનો રસ એડ કર્યા પછી જો બેટર ઢીલું લાગે તો તેમાં એક ચમચી ઘઉંનો લોટ અથવા તો મેંદાનો લોટ તમે એડ કરી શકો છો. તો આ રીતે આપણે એક ચમચી ઘઉંના લોટની એડ કરી દઈશું અને બેટરને સારી રીતે આ રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા હવે આપણું બેટર પણ ઘટ થઈ ગયું છે. હવે આ બેટરને આપણે હવે સોસ ભરવાની પ્લાસ્ટિકની આ રીતની બોટલ આવે છે, તેમાં તેને ભરી દેશું. સોસની આ રીતની બોટલ ન હોય તો તમે પ્લાસ્ટિકની પોલિથીનમાં પણ ભરી શકો છો. હવે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. આ નાસ્તો બનાવવા માટે આપણે નોનસ્ટિક તવાનો ઉપયોગ કરીશું. તો હવે પહેલાં આપણે બીટવાળા બેટરને આ રીતે સ્પ્રેડ કરીશું અને તેના ઉપર આપણે વ્હાઈટ કલરનું બેટર છે તેને સ્પ્રેડ કરી દેશું. ચમચાથી આ રીતે તેને ફેલાવી દેશું. ખૂબ જ સહેલાઈથી આ રીતે આ નાસ્તો બની જાય છે. હવે બસ તેને લો ફ્લેમ ઉપર પાકવા દેશું. 2 મિનિટમાં જ આપણો નાસ્તો બનીને રેડી થઈ જશે. એકદમ રૂ જેવો આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. ફ્રેન્ડ્સ, એક બાજુ પાકી જશે એટલે આપમેળે જ તે નોનસ્ટિકને છોડવા લાગશે. હવે તેને આપણે પલટાવી લેશું. પલટાવીને બીજી બાજુ ફક્ત થોડીક વાર માટે રાખીશું અને ફરીથી તેને પલટાવીને લઈ લેશું. તો અહીંયા આ રીતે નાસ્તો બનીને રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, બધા બેટરમાંથી આ રીતે જ આપણે આ નાસ્તો બનાવીને રેડી કરી લેશું. તો બસ 2 મિનિટમાં જ આપણો નાસ્તો બનીને રેડી થઈ જાય છે અને એકદમ રૂ જેવો આ નાસ્તો બને છે. તેને પલટાવી લેશું. બંને બાજુ સરસ શેકાઈ જાય એટલે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તો અહીંયા આપણે બધી શીટ આ રીતની બનાવીને રેડી કરી લીધી છે. એકદમ રૂ જેવી આ શીટ બનીને રેડી થાય છે, તમે જોઈ શકો છો. તો ઢોસા સ્ટાઇલ રોટલી બનાવવી ખૂબ જ ઇઝી છે. તમે તેને સૂકી ભાજી સાથે પણ એન્જોય કરી શકો છો. ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક યુનિક રેસીપી સાથે.